હેલો,
હલો, હા, કોણ બોલો?
તમે કોણ બોલો?
હા, તમે વિક્રમભાઈ બોલો કરેડા?
હા, શું કામ છે તમારે? બોલો ને, ક્યાં લગાડ્યો?
હું કહું તમારે એક ગા જોતી છે, ગા.
આપણે ક્યાં કામથી બોલો તમે?
વાવડીથી બોલો.
એક વાવડીથી બોલો ઓલા ભાઈ એમ ને?
હા, એમાં એવું છે કે ગા હું લાવ્યો છું એટલે 2 મહિના વિયાણી ને એને 2 મહિના થયું છે, પણ આરું પરાહો નથી મૂકતી, બશેર દૂધ કાઢે છે અને ગા બહુ સારી છે.
હા, બોલો બોલો. હમ.
તો મારે હું પાછી મૂકવા જાવું તો હું કાલ તમારે જોતી હોય તો ભરી જાવ એમ.
કાલ?
હા, કાલ મને કાલ મારે જ્યાં લાવ્યો ને મૂકી આવી છે પાછી એમ. એને એવું છે વિયાણી 2 મહિના છે પણ કોઈ દોય નથી, એ પરાહો નથી મૂકતી ગાય એમ છે. આપણે કઈ લેવાનું છે એની મફત દેવાની છે ગા.
એ તો બરોબર છે, પણ વિડીયો બીડીયો ફોટા ફોટા નાખી શકશો આમાં તમે?
હા, ફોટા નાખી દો, પણ આજમાં ને આજમાં જવાબ દેજો, નકર મારે શું છે સવારમાં એ મારા બેનનો ભાણિયો છે કે નહીં, તો એને કહું ભરી જાય. તમારે હું જોતી હોય તો આપણે તમારો નંબર હતો હું પૂછી દઉં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તો તમે ફોટા વિડીયો નાખો. હેઠે શું છે, વાસડું કે વાસડી?
વાસળી છે, ગીર. આ ગીર ગા છે ને ગીર વાસળી છે.
હા, ભલે, કાંઈ વાંધો નહીં. બે ના ગાના વાસડી બે ફોટા નાખો એટલે આપણે કાલમાં ફાઇનલ કરી નાખીએ.
એટલે હું છે શોખ હારો, બચ્ચેર દૂધ કાઢે ને પરાહો નથી મૂકતી અને એ 2 મહિનાથી એને દોય જ નથી, કોઈને દોવા નથી દેતી. ને અમે જો 2 દી લાવ્યા ને તો અમને બચ્ચે દૂધ દોવા દીધું, પછી શું છે કે પરાહો સોરી જાય, ફર્યા કરે. અમને આપણે કોઈ લાવ્યા નહીં એટલે જીગર ન હાલે હું દોવાની.
એટલે પાટું પાટું મારે છે?
પાટું તો અત્યારે ફર્યા કરે એમ, તમે સમજાય કેવા?
બરોબર, એ તો આપણે ગમે ત્યાં એ તો
એટલે બે મહિના થયા હોય ને એટલે એને ઓછું ઓછું દોવા દીધું હોય એટલે કદાચ કંઈક આમ દૂધ બૂધ જામી ગયું હોય, આપણે એમાં કઈ ખબર ન પડે ગાયમાં. તો હું ગાય લાવ્યો પણ આપણે મારે હું પાછી મૂકી આપણથી કઈ રાગે ન પડે એમ. આ તમારા ભાગમાંના ભાગ હોય તો રાગે પડી જાય તો એમ.
એ તો રાગે તો પડી જ જાય ને ભલા માણસ. એ ગાવડા રાખી કઈ ભલા માણસ હાવ પાછું થોડું મેકાય.
તો હું ફોટા મોકલું તો તમે મને અત્યારે જવાબ આપો તો સવારમાં ભરી જાવ, નકર મારે છે ને કાલે અહીંયા ભરવા આવવાના છે તો હું ત્યાં દઈ દઉં, તમારે જોતી હોય તો તમને દઈ દઉં.
આપણે આમ આસળ ખોટા કે એવું કઈ નથી ને?
આસળ બધા હાસા છે, પણ હું તમને કહું હું ખોટું નહીં બોલું, પરાહો નથી મૂકતી, હું તમને કહું જ નહીં.
બરોબર બરોબર, હા હા, તમે હાલો વિડીયો નાખો, હાલો ફોટો નાખો, વિડીયો હાલો.
એ એ
હાલો, પછી ફોન કરું હો.
એ એમ કયો પડ્યું પડ્યું ઓછું દૂધ ટૂંકમાં દોવાનું ઓછું આવે, તમે સમજાય કે વાત?
હા, હમ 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 બરોબર.
વાસળી ધાવે એટલે દોવાનું, એટલે થોકમાં દૂધમાં થોડાક ગઠોડા બઠોડા જામી ગયા હોય તો અત્યારે બશેર કાઢે. હું તમને સેવું કહું ને.
હમ હમ હમ
હવે આમાં આમ તમે કયો એમ આ ઓલું કેમ વિયાણેલું માલ હોય એને ઘોડા કોક સેવા કરે એમ હોય ને તો થાય આને. હં,
મૂળ તો પારેટું છે ને?
પારેટું નથી, આ 2 મહિના છે વિયાણવાનું એમ છે એમ.
બરોબર બરોબર.
પણ કોઈએ દોય નથી, તમે સમજાય કે વાત? વાસળી ધાવે વિયાણી થયા જ નહીં.
આ પેલ વેચની ઓળખી જ લાગે છે.
હા, કોઈ પેલું વેતરું તો કોને ખબર ઓળખી હોય કે આપણે તો ખબર નથી. મારા ઘરે આવ્યા, હું ઈ ગણતરી લાવ્યો તો મારા ઘરે આવવા હું દૂધ વાળો થાવ, પણ મને કઈ આપણે કઈ કોઈ અનુભવ નહીં માલનો, એટલે આપણે કઈ વળે નહીં.
બરોબર, સાચી વાત છે.
ટૂંકમાં છે ને કોઈ દોય નથી. આ વિયાણી ની 2 મહિનાથી બે જગ્યાએ ફરે છે. તમે સમજાય કે વાત? ઈ બધા કણબીન પાસે ફરે, ઈ લોકો કાંઈ શું છે પૈસા વાળા હોય ઈ કાંઈ આવી મહેનત કરે નહીં. આ બધા ભરવાડનું ને એનું કોકનું કામ તમારે જેવા ગોવાળ હોય ને એનથી કાંઈક વળી જાય તો વળી જાય.
એ સાચી વાત છે.
તો તમારે વિચાર હોય તો મને કહેજો, નકર હું પાછી હતી ને એને મોકલાઈ દઉં પાછી.
ભલે કાંઈ વાંધો નહીં, સવારમાં રિક્ષા લઈને આવું છું હો.
હે
સવારમાં રિક્ષા લઈને આવું છું કહું.
ભરવા?
હા.
એ વાંધો હું પછી તો તમે એમ કહો પછી તમે પાછા મારા ઘરે પાછી નહીં, નકર તો ઈ તારી મારા બનાવી છે ને એ પાછી મોકલી જાય. આપડે પછી તમે એમ કહો મને દોવા ન દીધો ને પાછી ને પછી આપડે બોલી હારી એમ.
એ તો પણ નો દોવા દે તો કઈ વાંધો નહીં, ઈ પછી તમારે ક્યાં જોવું ઈ મારું.
હા બસ, હા એમ. આમાં એવું છે કે આ થાય ગા છે ને, આ ગા ગીર ગા છે, આ થાય 50-60 હજાર ની, પણ તમે એમ કહો કોક દોવાનું ને હરખું રાગે પાડે તો આ કામનું થાય.
હમ.
બોલો.
હા, એ તો આ વરસમાં નો દોવા દે તો બીજી વાર મહીએ તારે એ વખતે દોઈ, પણ અત્યારે ભલે વાસળી ધાવા કરે.
હા એમ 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 તો હું એમ કઉ બે કાલ પમદી કાલે અમે બસેર દૂધ દોયું. બોલો.
હમ હમ પછી એને કઈ આપડે કઈ ઠેકાણે જવા ન દેવાય.
મને એવું લાગે કે આ બશેર છે ને માણાને કેમ બશેર વાસળી તો ઠેઠ સુધી ધાવવા દે છે, પણ માણાને કેમ બશેર દોવા દેતી હશે? મને એવું લાગે કે આને કઈક ગઠોડા બઠોડા કોઈ દોઈ ન હોય ને ગઠોડા બઠોડા આવામાં જામી ગયા હોય છે, એને ગદબીજા થતા હોય. હો
હમ હમ એ હાસુ.
એવું કાંઈક હોય. આપણે આમાં કઈક અંદર નહીં, આમાં કઈક દેશી ઓહળિયા કરો તો થાય એમ થાય.
બરોબર છે. હા, ભલે ભલે, કઈ વાંધો નહીં, હું સવારમાં આવીશ હો.
એ
ફોન કરીને આવીશ તમ તારે.
એ
એ ભલે.
હલો હલો.
બોલો બોલો. હાલો.
તો બોલો ગાનું હું તમને કહેતો છો કે નહીં?
હા.
કે ઓલા ભાઈ નો ફોન આવ્યો છે, હું એને પાસેથી લાવ્યો ને એ પાછી મગાવે છે.
હમ હમ
એ કે મારે બીજા નથી દેવી તો મને પાછી દઈ જાવ, તો પછી એને પાછી દઈ દઉં એમ. આપણે મેથી લાવ્યા એટલે મારે પછી ના તો પડાય નહીં એમ.
હમ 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 એ હાચું.
એમ કે છે તો તમે ન લેવા આવતા, એને પાછી મગાવે.
હા હા, તે ભલે, કઈ વાંધો નહીં.
હા.
ભલે ભલે.